ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે યોગના અંગોથી મોક્ષ અખંડ રસ આત્માનો અનુભવથી જીવન મુક્તિ બને છે તે વિશે જાણીએ. તો આ યોગના અંગ વિશે તેજોબિંદુ ઉપનિષદનું છે. વિશ્વમાં તેમજ આ પોતાના હૃદયમાં રહેલા આત્માનું ધ્યાન સૌથી ઉત્તમ છે, કેમ કે એ જ પરમાત્માનું અણુ સ્વરૂપ શાંત સૂક્ષ્મ તત્વ છે. એ મુક્ત અવિનાશી સ્વરૂપના દર્શન મુશ્કેલ છે, માટે વિદ્વાનોને પણ એ ધ્યાન મુશ્કેલ થાય છે. તો તે માટે જેનો આહાર સાત્વિક છે, ક્રોધ વિનાનો બન્યો જે છે, જેણે ઇન્દ્રિયોને જીતી છે, જેણે વેર, ઈર્ષા અને અહંકાર જેનો ગયો છે, જેની આશા તથા ખોટો સંગ્રહ છોડ્યો છે, તેમજ મનુષ્ય એ ધ્યાન કરી શકે છે. જે સ્ત્રી સાથે મિથુન કરતો નથી, જે આળસ વિનાનો છે, એ નિરાકાર વાણી તથા મનથી પર છે, તે પરાકાશ સ્વરૂપ છે અને ધ્યાન ધ્યાતા કે ધ્યેયરૂપ નથી, છતાં કેવળ ધ્યેય જ છે. બીક નથી, માન અપમાન, સુખ દુઃખ નથી, તે પરબ્રહ્મ ગ્રહણ કરવા યોગ્ય છે. તો યોગના આ અંગો છે: યમ, નિયમ, ત્યાગ, મૌન, દેશ, કાળ, આસન, મૂળબંધ, દેહની સમાન સ્થિતિ, દ્રષ્ટિની સ્થિરતા, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, આત્મા ને ધ્યાન ને સમાધિ. બધું બ્રહ્મરૂપ છે એમ જાણવું. ઇન્દ્રિયોમાં આપમેળે કાબુ આવી જાય તેને યમ કહેવાય છે. યમનો નિયમ આટલું જ કરવાનું, બધું જ બ્રહ્મરૂપ છે. આમ બધે આ જણાતા જે ભગવાન જ છે, એમ ઇન્દ્રિયોમાં આપમેળે જ આમ કાબૂમાં આવી જાય તેને યમ જાણવો. આ જ્ઞાનીના યમ નિયમ છે. હવે નિયમ વિશે જાણો, એનો વાર વાર અભ્યાસ કરવો. આ પરમાત્મા અહીંયા છે, એનો વાર વાર આમ અભ્યાસ કરો. આ નિયમ કહેવાય છે, કારણ કે વિચાર કરવો એ પર આનંદ નિયમ છે. હવે મોક્ષ વિશે જાણો. વિધાનો કાળજીથી જે ત્યાગ કરે છે તે તરત જ આ મોક્ષ પામે છે.
પછી કાંઈ એને પાછી બોલવાનું છે જ નહીં ને આ પરમાત્મા છે એમાં મતલબ આનંદ લૂંટ્યા રાખે તો આ મોક્ષ છે, એમાં લીન થઈ ગયો હતો. હવે મૌન વિશે જાણો. જે વાણીમાં શબ્દ જડતો નથી આવા અભિપ્રાયથી સંપૂર્ણ મૌન રહેવું એ જ સહજ નામનું મૌન છે. સત્યવાણી બોલવું એ પણ મૌન જ છે. બાકી વાણીનું મૌન એ અજ્ઞાનીઓ જ છે કે વાણીથી બોલતા જ નથી. બ્રહ્મજ્ઞાનીઓ માટે એ યોગ્ય નથી. હવે નિર્જન દેશ વિશે જાણો. જ્યાં આદિમાં, અંતમાં કે મધ્યમાં, ત્રણેય કાળમાં, ત્રણેય સમયમાં કોઈ લોક જ નથી, બધું આ વ્યાપક છે, એ જ પરમાત્મા નિર્જન દેશ કહેવાય છે. હવે સમય એટલે કે કાળ વિશે સમજો. શબ્દ વિશે જાણો. જેની આંખના એક પલકારાથી બ્રહ્માજી વગેરે સર્વ ભૂતો બની જાય છે તે અખંડ સ્વરૂપ બ્રહ્મકાળ શબ્દથી કહેવાય છે. હવે આસન વિશે જાણો. જ્યાં સુખથી નિરંતર બ્રહ્મનું ચિંતન થઈ શકે એને આસન કહેવાય છે. હવે સિદ્ધાસન વિશે જાણો. જે સર્વ ભૂતોના આદિ જગતનું સર્જન કરે છે તે બ્રહ્મ સિદ્ધિ માટે યોગ્ય છે. એમાં સિદ્ધિને પામ્યો છે તેને સિદ્ધાસન કહેવાય છે. હવે મૂળ બંધ વિશે જાણો. જે લોકનું મૂળ છે તેને લીધે ચિત્તનું બંધન થઈ શકે છે એ જ બ્રહ્મજ્ઞાનીઓ સદા સેવવા યોગ્યને મૂળ બંધ કહેવાય છે. આપણે મતલબ ગુંદા નામ ઉપર ચડાવીને મૂળબંધ કરીએ, પણ આ યોગીઓનું મૂળબંધ છે. તો પરમ ઉદાર સ્થિતિને સ્થિરતા કહેવાય છે. હવે સમાનતા વિશે જાણો. સર્વ સ્વરૂપ બ્રહ્મમાં જે લીન થવાય તેને સમાનતા ટટાર સ્થિતિ કહેવાય છે. હવે દ્રષ્ટિ સ્થિર વિશે જાણો. જેમાં દ્રષ્ટા, દર્શન અને દ્રશ્યનો ભાવ ભૂલાઈ જાય એ જ બ્રહ્મમાં જ દ્રષ્ટિ સ્થિર કરવી, પરંતુ નાકને ટેરવે જોતી દ્રષ્ટિ સ્થિર કરવા યોગ્ય ગણાતી જ નથી. હવે પ્રાણાયામ વિશે જાણો. ચિત્ત વગેરે બધી જ વસ્તુઓમાં બ્રહ્મનું દર્શન કરતાં બ્રહ્મવૃત્તિ છૂટી જાય છે. બધી જ વૃત્તિઓ છૂટી જાય છે. હા, બ્રહ્મવૃત્તિની બ્રહ્મની જ્ઞાન વડે બધી જ વૃત્તિઓ છૂટી જાય છે તેને પ્રાણાયામ કહેવાય છે. હવે પૂરક વિશે જાણો. હું બ્રહ્મ છું એવી વૃત્તિ થવી તેને પૂરક કહેવાય છે. હવે રેચક વિશે જાણો. જગતના પાખંડ ભૂલાઈ જાય એને રેચક કહેવાય છે. હવે કુંભક વિશે જાણો. વૃત્તિની નક્કી થવી અને કુંભક કહેવાય છે. આવો જે પ્રાણાયામ જ્ઞાનીઓનો હોય છે. બાકી નાક દબાવીને કરે છે તે તો અજ્ઞાનીઓ કરે, અજ્ઞાનીઓના પ્રાણાયામ છે. હવે પ્રત્યાહાર વિશે જાણો. બધા વિષયો આત્મારૂપ છે એમ સમજીને મનને તેમાંથી પાછું વાળવું, ચૈતન્યથી રાજી રાખવું તેને પ્રત્યાહાર કહેવાય છે. હવે ધારણા વિશે જાણો. જ્યાં જ્યાં મન જાય ત્યાં બ્રહ્મનું દર્શન કરવું અને બ્રહ્મ વડે મન સ્થિર કરવું એને ધારણા કહેવાય છે. હવે ધ્યાન વિશે જાણો. હું બ્રહ્મ છું એવી ઉત્તમ વૃત્તિ સ્થિતિને ધ્યાન કહેવાય છે. હવે સમાધિ વિશે જાણો. જે વૃત્તિ બહાર બની જાય અને પછી વૃત્તિને પણ ભૂલાઈ જાય એને ઉત્તમ સમાધિ કહેવાય છે. માટે બ્રહ્માદિ, શંકાદિક, સુખદેવજી વગેરે અડધો નિમિષ પણ બ્રહ્મમય વૃત્તિ છોડતા નહોતા. સતત જ આમ બ્રહ્મમાં જ આમ રહેતા હતા. પછી કાર્તિક સ્વામીએ શંકરને પૂછ્યું, અખંડ એક રસવાળું ચેતન મને કહો, જેની વૃત્તિઓ પણ નાશ થાય છે તે શુદ્ધ ચિત્તવાળો મનુષ્ય સામે શુદ્ધ વસ્તુ જ પ્રગટે છે કે જે વાણીનો વિષય નથી. પછી શ્રેષ્ઠ બ્રહ્મવૃત્તિનું જ જ્ઞાન કહેવા કાયમ રહે છે. મનુષ્ય ચેતનમયથી જ પૂર્ણ બનેલી બુદ્ધિને લીધે નિત્ય સુખમાં સ્થિર કરે છે. તે જ્ઞાનીઓને સર્વમાં અખંડ એક રસ દેખાય છે. માતા, પિતા, ભાઈ વગેરેમાં એક રસ દેખાય છે. બ્રહ્માજી, વિષ્ણુ, મહેશ જે કાંઈ છે અને નથી એ બધું માત્ર ચેતનમાં જ છે. મૂર્તિ, અમૂર્ત વગેરે ચેતનમય જ છે. પુણ્ય તથા પાપ માત્ર ચેતનમાં જ છે. આવા એક જ વારના જ્ઞાનથી મુક્તિ થાય છે અને એ જ ઉત્તમ જ્ઞાન માટે પોતે જ પોતાનો જ ગુરુ બને છે. પોતે પોતાનો ગુરુ ન થાય, બીજા ગમે એવા સારા સારા ગુરુ હોય તો રોજ ક્યાં ભેળા નહીં રહે. પોતે પોતાના જ ગુરુ બને તો જ મતલબ કે બધું એ પોતે સારું કરી શકે છે. તો કાર્તિક સ્વામીએ પિતા શંકરને પૂછ્યું કે મને આત્માનો અનુભવ તમે કહો. ત્યારે શંકર બોલ્યા, હું પરબ્રહ્મ સ્વરૂપ છું.
હું સનાતન છું. હું આત્મા પ્રકાશ રૂપ છું. હું સદા નિરાકાર છું. હું પોતે જ પોતાને ખાઉં છું. હું નામ તથા રૂપ વિનાનો છું. હું અજન્મ જન્મતો નથી. હું એસણા વાળો નથી. હું મૂર્તિઓને પણ તું મૂર્તિઓને તું જૂઠી જાણ, ગુરુ શિષ્યને તું મિથ્યા માન, મંત્રને મિથ્યા જાણ. હું બ્રહ્મ છું. આ મંત્ર દેખાતા પાપોનો નાશ કરે છે. હું બ્રહ્મ છું. આ મંત્ર જન્મોના પાપોનો નાશ કરે છે. હું બ્રહ્મ છું. આ મંત્ર 7 કરોડ મહામંત્ર છે. સર્વ મંત્રોને છોડીને આ મંત્રની તુરંત મનુષ્ય મોક્ષ પામે છે. આમાં લગારે સંદેહ નથી. પછી કાર્તિક સ્વામીએ શંકરને પૂછ્યું કે મને જીવન મુક્ત તથા વિદેહ મુક્તિની સ્થિતિ તમે કહો. ત્યારે શંકરે કહ્યું, હું ચિદાત્મા છું, પરમાત્મા છું, નિર્ગુણ છું, પરથી પર છું. આમ માત્ર આત્મા રૂપે જે સ્થિતિ કરે તે જીવન મુક્ત કહેવાય છે. મારે સ્નાન નથી, સંધ્યા નથી, મારો કોઈ દેવ નથી, મારે તીર્થ નથી, મારા માટે સૂર્ય નથી, મારે પુણ્ય કે પાપ નથી, મારું શુભ નથી, મારે વેદ નથી, મારે કોઈ વિધિ નથી, મારો ગુરુ નથી, મારે શિષ્ય નથી, મારે બ્રહ્મા નથી, મારે વિષ્ણુ નથી, મારે રુદ્ર નથી, ચંદ્ર મારા માટે નથી, મારે મંત્ર નથી, મારે ધ્યાન ધરવાનું નથી, મારે યાદ રાખવાનું નથી, મારે યજ્ઞ કરવાનો નથી. આમ જેને સંકલ્પ થયો હોય એ જ જીવન મુક્ત કહેવાય છે, પોતે જ પ્રભુ કહેવાય છે. હવે વિદેહ મુક્ત વિશે જાણો. જે બ્રહ્મરૂપ થયો હોય, અત્યંત શાંત મનવાળો થયો હોય, બ્રહ્મના આનંદ રૂપ હોય, સુખી, સ્વચ્છ અને મૌન મોટું રાખે તે વિદેહ મુક્ત જ છે. જેને પાખંડનું જ્ઞાન નથી, નામ તથા રૂપથી રહિત બન્યો હોય તે વિદેહ મુક્ત છે. બ્રહ્માનંદ એ જ તેનું શિવ પૂજન છે. બ્રહ્મ આનંદ સ્વરૂપ અનાજને ખાનારો, અન્ન કોષ વિનાનો, પ્રાણ કોષ વિનાનો, મનોમય કોષ વિનાનો, વિજ્ઞાન કોષ વિનાનો, આનંદ કોષ વિનાનો, એમ પાંચેય કોષ વિનાનો પ્રજ્ઞાન બ્રહ્મ એ વાક્ય વિનાનો, અહં બ્રહ્માસ્મિ વિનાનો, તત્વમસી વિનાનો અને અહીં આત્મા બ્રહ્મ વિનાનો આત્મા ઓમકારના અર્થ વિનાનો હોય છે, તેથી જીવન મુક્ત જ છે. હે કાર્તિક સ્વામી, તું આત્માના જ દર્શન કર, પોતાના આત્માને જ બોધ કર, આત્મામાં જ આનંદ પામ અને વિદેહ મુક્ત થા. આત્માનો તથા અનાત્માનો વિવેક જાણો. માત્ર ચેતનરૂપ અને સર્વ આનંદમય પરમાત્મા છે અને સર્વ નાદ તથા કળાઓથી પર આ હું અવિનાશી આત્મા છું અને ભેદ અભેદ વિનાનો છું. એ જ સનાતન આત્મા છે, જેનું નામ રૂપ વગેરે નથી, જેનામાં ગુરુ શિષ્ય આવી ભેદભાવ નથી, ધર્મ અધર્મ નથી, મંત્ર અમંત્ર નથી, થોડું કળારૂપ છે, અનાત્મા છે. તું નથી, હું પણ નથી, તે નથી, માયા નથી, સમાધિ નથી, ગંગા નથી, ભૂત નથી, દેવો નથી, વેદો નથી, દિવસ રાત નથી, વિષ્ણુ, બ્રહ્મા, રુદ્ર, સ્નાન, જપ, તપ, હોમ, દેવપૂજા, પુષ્પ નથી, ફળ નથી, ધૂપ નથી, સૂતક નથી. બ્રહ્મ જ સર્વનું ઘર છે. શંકરનું આ મહાન શાસ્ત્ર છે. તેને જે કોઈ નાસ્તિક દુરાચારી હોય તેને આપવું નહીં, પણ જેનું અંતકરણ ગુરુ ભક્તિથી ગુરુ શુદ્ધ થયું હોય તેવા મનુષ્યને મહિનો કે 6 મહિના કે 1 વર્ષ સુધી સારી રીતે પરીક્ષા કર્યા પછી તેને આ શાસ્ત્ર દેવું. આનો માત્ર એક જ વાર અભ્યાસ કરવાથી પોતે બ્રહ્મરૂપ થાય છે, આવું રહસ્ય છે. છતાં આપણે અત્યારે આ જ્ઞાન બધાને મતલબ આપીએ છીએ. તો મુક્તિ કોને કહેવાય છે? મુક્તિ માટે ઈમાનદારી કરીને છળ કપટ વેર ઈર્ષા વગેરે છોડવાથી મુક્તિ મળે છે. તો મુક્તિના સાધન જાણો. ઈશ્વર ઉપાસના એટલે યોગાભ્યાસ, ધર્મ મુજબ જીવન જીવવું અને બ્રહ્મચાર્યથી વિદ્યા પ્રાપ્તિ અને વિદ્વાનોનો સંગ, સત્ય વિચાર અને પુરુષાર્થ વગેરેથી જ જીવન મુક્તિના આ સાધનો છે. તો મોક્ષ પરમેશ્વરના શરણે જવાથી જ મળે છે. ગીતા અધ્યાય 18 ભાષણમાં પુરાવો છે. તે પરમાત્મા મૂળ છે, એક જ છે. ગીતા અધ્યાય 15:1માં પુરાવો છે. તો હવે સુખની પ્રાપ્તિ કેમ થાય છે? એક આદર્શ દિનચર્ચા કરો. સવારે 4 વાગે ઉઠવાથી અને ભ્રમણ કરવાથી, વ્યાયામ કરવાથી, સ્નાન કરવાથી, યજ્ઞ કરવાથી, ઈશ્વરની ઉપાસના કરવાથી, ઉત્તમ પુસ્તકોનું સ્વાધ્યાય કરવાથી, સત્યનું પાલન કરવાથી, વેર ઈર્ષા છોડી ઈમાનદારીથી શુદ્ધ વ્યવહાર કરવો, બીજાનું ધન કે બીજાનો અધિકાર ન લેવો, સમાજ રાષ્ટ્રની ઉન્નતિ માટે એક સંગઠિત થવું, ધ્યાન, તપ, ત્યાગ, સેવાની ભાવનાની મિટિંગો કરવાની, ઉત્તમ કર્મ કરવા, જે ખરાબ કર્મોને છોડી દેવા, સાત્વિક ભોજન કરવું, મધુર વ્યવહાર રાખવો, આત્મા નિરીક્ષણ કરવો, વિદ્વાનોનો સત્સંગ સાંભળવો, ઉત્તમ ગુણ કર્મ સ્વભાવ જીવનમાં ઉતારવા માટે ધ્યાન, તપ ને પ્રભુનું ચિંતન ને પરોપકાર કરવાથી અને નર્મદા વગેરેથી સુખની પ્રાપ્તિ થાય છે. ભાઈઓ, સુખ પ્રાપ્તિ કરવી હોય તો આટલા નિયમ પાળવા પડશે. અને જો માતા પિતા સંસ્કારી હશે તો સર્વે સંતાનો સંસ્કારી બનાવી તે સંતાનોને સમાજને રાષ્ટ્રભેટ આપે તો તે સંતાનો ભક્ત દાતારી શૂરવીર બનશે, તો સમાજનું રાષ્ટ્રનું કલ્યાણ થશે. તો સંસ્કાર વિનાનું જીવન નકામું છે, પાયા વિનાનું ચણતર નકામું છે, વાવેતર વિનાનું ખેતર નકામું છે, વૃક્ષ વિનાની વાડી નકામી છે, દાન વિનાનું ધન નકામું છે, મન વિનાનું વાંચન નકામું છે, દયા વિનાનું હૃદય નકામું છે, સંતોષ વિનાનું સુખ નકામું છે, શિસ્ત વિનાનું ભણતર નકામું છે, મુંદા વિનાનું લખાણ નકામું છે, ગાય વિનાનું આંગણું નકામું છે, વેદ, ગીતા, ઉપનિષદ વિનાનું જ્ઞાન નકામું છે, હવન વિનાનું ઘર નકામું છે, ગુરુ વિનાનું જ્ઞાન નકામું છે, મા વિનાનું ઘડતર નકામું છે. મા બાળકોને કેળવણી આપે છે, મા હીરાની ખાણ છે, મા હૃદયનો ભંડાર છે, મા ક્રોધનો પણ અંગાર છે. જો ક્રોધ ન કરે તો બાળકો પછી જે છે ને શિસ્તતા જાળવે નહીં, એટલે ક્રોધે કરવી માને માટે જરૂરી છે. તો મા 100 શિક્ષકની બરાબરી છે, મા આશીર્વાદનો ધોધ પણ આમ વરસાવે છે. તો દીકરી તુલસીનો ક્યારો છે, દીકરી કાળજાનો કટકો છે, દીકરી સમાજની રાહદોરી છે.
તો નારી નારાયણી બને છે, નારી ત્રણ કુળને તારે છે, નારી ઘરની શોભા છે, નારી પૂર્વ સંસ્કૃતિનું જતન કરનારી છે. પરંતુ આજની દીકરીઓ સ્વતંત્રતાને બદલે સ્વચ્છંદી બની ગઈ છે. સાડીઓ આપણી સંસ્કૃતિ છે, તો આજની દીકરીઓ વેશભૂષામાં અને આહાર તમોગુણી બનાવે છે અને જેનો આહાર બગડે છે તેની બુદ્ધિ બગડે છે. આજની નારી બેફામ બની ગઈ છે ને સાડીઓ પહેરતી નથી, વાળ ખુલ્લા રાખે છે. વડીલોને મૌન વ્રત લેવું પડ્યું છે. ભાગેડું લગ્ન સમાજ ઉપર કલંક ચડી રહ્યો છે. સમાજના ભાઈ જાગો, આ મિટિંગોમાં આ સંસ્કાર માટે વિચારો. ખાલી મિટિંગો કરો અને આવા જો મતલબ સંસ્કારની વાતો જો નહીં કરો તો સમાજમાં સુધરશે કેમ? હવે બેફત થઈ ગઈ છે, વડીલોની બીપી વધી છે અને ઘર ઘરમાં હાર્ટ ફેલ, ડાયાબિટીસ વગેરે રોગ જોવા મળે છે. રસોડામાં કુકરે સત્ય આહાર બગાડ્યો, તેવા આહારથી ધર્મની સંસ્કૃતિ બગડે છે એવું મિટિંગોમાં પ્રચાર કરો. સાવ રાક્ષસ વૃત્તિના પાખંડ, આ વિદેશી નકલમાં લગ્ન કરવા, જન્મદિવસ ઉજવવો ને ક્રિકેટ જોવી કે રમવી, એમાં જ સમય બગાડે છે. ખરેખર સાચા નિયમ ધર્મની સ્થાપના કરી આપણી પૂર્વની સંસ્કૃતિનું જતન કરીએ અને સાત્વિક આહાર લઈ. ટીવી એ સમય બગાડ્યો અને ને બીજું મન બગાડ્યું, કુકરે ફ્રીજે શરીર બગાડ્યું, મોબાઈલે દીકરી બગાડી. તો ઘરમાં વ્યસન ફેશન નથી કરવું. નસબંધી ઓપરેશન કરાવી ભૂંડત્યાના પાપ વધે છે. નસબંધી કે ઓપરેશનવાળા નપુંસક હિજડા કહેવાય છે. તેવા હિજડાઓ વડે પિતૃઓને પિંડ પાણી મળતું નથી. મુસલમાન નસબંધી કે ઓપરેશન કરાવતા નથી. મુસલમાન કહે છે સંતાન થવા તે ખુદાનું વિધાન છે. તો શું હિન્દુઓને વિધાન નથી? ભગવાનની ભલામણ છે. ગીતા અધ્યાય 7:11 વાંચો. ધર્મ અનુકૂળ જે કામ તે પણ ભગવાનની જ ભલામણ છે. તો ગાયોના હત્યારાની સંખ્યા વધશે તો પાપ જગતમાં વધશે. આ ઘર સંસાર પાના નંબર 103માં પુરાવો છે. તો જુઓ, રામે કે સીતાજીએ નસબંધી કે ઓપરેશન કરાયા નહોતા, તેમણે સંયમ રાખતા હતા. તો સંયમ રાખતા શીખો તો સાત્વિક આહારથી સંયમનું પાલન થશે. સંતાનો ભક્તદાતારી શૂરવીર જો બનશે તો જગતમાં ઈમાનદારીનું વર્તનથી રાષ્ટ્રનું કલ્યાણ થશે. જ્ઞાન માટે સમજો, જે આંખે દેખાય છે તે માયા શક્તિ જડ વસ્તુ છે અને આત્મા ચેતન છે. આ ગીતા અધ્યાય 7 શ્લોક 4થી 5માં પુરાવો છે. તે આત્મા શરીરમાં છે, પરમાત્મા બહાર છે ને તે સૂક્ષ્મ છે. તે આમ પાસેમાં પાસે છે અને આમ દૂરમાં દૂર છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 16માં પુરાવો છે. તે પરમેશ્વર એક જ છે અને જે દેખાય છે તે શરીરવાળા દેવી દેવતા ભગવાન નથી, પરંતુ તે પરમાત્માની વિભૂતિઓ છે, જે શંકર, વિષ્ણુ, ઇન્દ્ર, રામ વગેરે. ગીતા અધ્યાય 10 18થી 40માં પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્માએ સંસારમાં જે પાત્રનો રોલ ભજવવા મોકલે છે તે સંસાર પાત્રનો રોલ ભજવી ચાલ્યા ગયા અને આપણે અજ્ઞાની લોકો તેની મૂર્તિઓ બનાવી તેને ભગવાન માનો છો. તે ભગવાન નથી, તે નિરાકાર ભગવાન હજરા હજુર છે. તેના દર્શન સદગુરુ કરાવે છે. તે સદગુરુના નિયમનું પાલન કરવાથી સર્વે પાપ છૂટે છે. જે સતી માતા તોરલે જેસલના આ માથા જેવા વાળ બધા પાપ છોડાયા હતા. તેમ જો નિયમ ચુસ્તતાથી પાલન કરીએ તો આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજું, નાત જાતનો ભેદ ન રાખવો, માનવ ધર્મ પાળો. ત્રીજું, કોઈની નિંદા ખાવા પહેરવાની ન કરો અને વ્યસન ફેશન છોડો. ચોથું, સંસાર ત્યાગીને સાધુ ફકીર ન બનો. પોતાની જાત મહેનતથી અને ઈમાનદારી રાખીને સાદું જીવન જીવો. પાંચમું, સદગુરુ જે આપેલું જ્ઞાન સદગુરુની આજ્ઞા વિના કોઈને ન બતાવવું. છઠ્ઠું, જીવહિંસા ન કરો. સાતમું, ચોરી ન કરો. આઠમું, વ્યભિચાર ન કરો. નવમું, દારૂ કે જુગાર ન રમવું. દસમું, મૂર્તિ પૂજા કર્મકાંડ છોડી દો. સમય બહુ કિંમતી છે, તે સમયમાં સવાર સાંજ ધ્યાન કરો, ઈમાનદારીનું કમાઈ પરોપકાર કરો, પરંતુ દેશ વિદેશ કારણ વિના ફાલતુ ફરવામાં તન મન ધન સમયને ન બગાડો. તે તન મન ધન સમયને જે સદગુરુ કહે તેમાં વાપરો તો સર્વ પાપ છૂટશે.
અને મંગળવાળી કન્યાને મંગળવાળો વર જોઈએ તે ભૂલ છે. એકને ખેતી કરવી છે, બીજાને ખેતી કરવી નથી, તે બંને મંગળવાળા હશે તોય તેનું ચાલશે નહીં. કારણ કે ગુણ, કર્મ, સ્વભાવ જાણીને સંબંધ કરો તો જેના ગુણ, કર્મ, સ્વભાવ મેચ થશે એનું સંબંધ કરશો તો ચોક્કસ એનું જીવન સાર્થક થશે. તો જ્ઞાની પથ્થર કે સોનાને સમાન સમજે છે. આ ગીતા અધ્યાય 14:19-24માં પુરાવો છે. તે પહેરતો નથી જ્ઞાની સોનું કે ચાંદી વગેરે. ભગવાનને સવારે ઉઠીને આમ નમસ્કાર કરો તો હજારો જન્મ તમે ગરીબ બનશો નહીં. તે યોગ ભ્રષ્ટ ફરી શ્રીમંતને ઘેરે જન્મે છે. ગીતા અધ્યાય 6:41માં પુરાવો છે. તો ભગવાનનું ધ્યાન કરે છે તેમને ભગવાન સર્વ કાંઈ આપે છે. આ ગીતા અધ્યાય 9:22માં કહેવામાં આવ્યું છે. હે અનન્ય ભાવે અર્જુન, તું મારું ચિંતન કરવાથી તારી પાસે જે નથી તે હું બધું આપીશ ને આપેલી વસ્તુનું રક્ષણ પાછું હું જ કરીશ. તો જે ભગવાનનો આમ પરાવાય છે તેનો તરત જ ભગવાન આમ ઉદ્ધાર કરે છે. ગીતા 12:6-7માં પુરાવો છે. તો ભગવાનનો જે પ્રચાર કરે છે, જે આ ગુરુ જ્ઞાન મારા ભક્તોને કહેશે, નિસંદેહ તે મને પામશે અને આખી પૃથ્વીમાં તેના કરતાં કોઈ મને પ્રિય થયો નથી અને થવાનો નથી. આ ગીતા અધ્યાય 18:68થી 69માં પુરાવો છે. તો નિરાકાર પ્રભુએ જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે રવિવારના સવારે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.